નમસ્કાર, હું છું રીના અને આપ જોઈ રહ્યા છો ટુડે ગુજરાતી ન્યૂઝ. જૂનાગઢમાં ફરી ટીપી હટાવો મુદ્દે કિસાનોના ધરણા જોવા મળી રહ્યા છે. જૂનાગઢના સરદારબાગ ઝાંસીની રાણીના પૂતળા પાસે ખેડૂત ભાઈ બહેનો મોટી સંખ્યામાં ટીપી હટાવો, ખેડૂતોને બચાવોના બેનરો હાથમાં રાખીને ટીપી હટાવવાના મુદ્દે હાલમાં ધરણા પર બેસી રામધૂન બોલાવી રહ્યા છે. જૂનાગઢમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો ટીપી હટાવો, કિસાનોને બચાવો જેવા મુદ્દાઓને લઈને આંદોલન કરી રહ્યા છે. તેમ છતાં આજ સુધીમાં તેનો કોઈ અવાજ સરકાર દ્વારા સાંભળવામાં આવ્યો નથી. ત્યારે આજે જૂનાગઢ ઝાંસીના રાણીના પૂતળા પાસે બેસીને ફરીવાર ખેડૂતો ધરણા કરતા જોવા મળ્યા હતા. ત્યારે આ મુદ્દે ભારતીય કિસાન સંઘના આગેવાન શું કહી રહ્યા છે, આવો જાણીશું.
સરકારની અમે ધ્યાન દોરી છીએ, આજે ધરણા કરી અને કહીએ છીએ સરકારને કે તાત્કાલિક અસરથી ખેડૂતો ઉપર આ ખોટું ભારણ, આ કંઈ ટીપી સ્કીમ યોજના છે એ વિકાસ માટેની યોજના છે, પણ જ્યાં વિકાસ જ નથી થયો, ખેડૂતો રોજ ખેતરે જાય છે, ખેતી કરે છે, ત્યાં રોડ રસ્તા બનાવવાની જે વાત છે અને ટીપીમાં એ લાગુ કરવાની વાત છે એ તદ્દન ખોટી છે. ખેડૂતોને હેરાન કરવાની આ સ્કીમ યોજના છે, જેને તાત્કાલિક અસરથી ઝાંઝરડા, જોશીપરા અને સુખપુર ગામની ટીપી સ્કીમ તાત્કાલિક રદ કરવા માટે માગણી કરવા માટે આજે અહીંયા ધરણા ઉપર બેઠા છે. આ 5 દિવસના ધરણા ખેડૂતો કરશે અને સરકારનું ધ્યાન દોરશે કે તાત્કાલિક અસરથી આ ટીપી સ્કીમ રદ થવી જોઈએ, નહીંતર આવતા દિવસોની અંદર ઉગ્ર આંદોલન ખેડૂતો કરશે, જેનું પરિણામ જે કંઈ વહીવટી તંત્ર છે એને ભોગવવું જોઈએ. કારણ કે જુડાના કચેરીના જે કંઈ અધિકારી છે એ અમારી માગણી ગ્રાહ્ય રાખતા નથી. પણ અમારી માગણી એ છે કે કલમ 66 મુજબ આ તમામ ખેડૂતો વિરોધ કરે છે, ત્યારે આ યોજના ધરારથી શું કામ લાગુ કરવી જોઈએ? ખેડૂતોને અન્યાય થાય એવી યોજના તાત્કાલિક અસરથી રદ કરવી જોઈએ.
રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.